નમસ્કાર. હાલમાં અમદાવાદમાં પોલીસે એક ગેંગની ધરપકડ કરી છે, જે ઘણા સમયથી લોકોની જમીન પચાવી પાડવી, વ્યાજે રૂપિયા ફેરવવા અને લોકો વ્યાજે પૈસા ન ચૂકવી શકે તો તેમને મરવા સુધી મજબૂર કરવા જેવા અપરાધો માટે જવાબદાર હતી. અમે વાત કરી રહ્યા છીએ અમદાવાદની કુખ્યાત ટોળકીની, જે હવે પોલીસના શિકંજામાં છે. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર સંજય દેસાઈ છે, જેના પર વીસ જેટલા ગુના નોંધાયેલા છે અને તેનો કામ કરવાનો અંદાજ પણ ફિલ્મી હતો. પહેલા તો તે સાગરીતો સાથે મળીને બોગસ દસ્તાવેજો અને નકલી સિક્કાથી કોઈની પણ મિલકત વેચી દેતો. પછી એ જ મિલકતમાં ગેરકાયદેસર રીતે પ્રવેશી ભાડુઆતોને ધમકાવીને મિલકત ખાલી કરાવી લેતો. આ ગેંગનો આતંક અહીં જ નહોતો અટક્યો. દસથી વીસ ટકા જેટલા માસિક વ્યાજ માંગીને લોકોને માનસિક ત્રાસ આપવામાં આવતો અને ગેંગના ત્રાસથી કંટાળીને રવિ વણજારા નામક યુવાને ઝેર પીને આત્મહત્યા પર કરી લીધી હતી. હાલમાં અમદાવાદ પોલીસે મુખ્ય સૂત્રધાર સંજય દેસાઈ, સુરેશ પંચાલ અને દશરથ દેસાઈની ધરપકડ કરી છે અને તેમના પર ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુનાખોરી નિયંત્રણ અધિનિયમ હેઠળ ગંભીર ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી કરી છે.